વલસાડમાં પારનેરા ગ્રામપંચાયતની સામાન્ય સભા તોફાની બની. વલસાડ તાલુકાની પારનેરા ગ્રામપંચાયતમાં આજ રોજ સામાન્ય સભા યોજવામાં આવી હતી, જેમાં હાજર ગ્રામજનો, પંચાયતના સભ્યો, સરપંચ અને તલાટી કમ મંત્રીની ઉપસ્થિતિમાં પંચાયતના પડતર કામો અંગે ચર્ચા કરવામાં આવી હતી. આ દરમિયાન પંચાયતના સભ્ય અને ડેપ્યુટી સરપંચ સામસામે એકબીજા પર આક્ષેપો કરવાનું શરૂ કરતા મામલો ગરમાયો હતો. આ સાથે પારનેરા ગ્રામપંચાયતના અન્ય સભ્યોએ પણ પોતાની રજૂઆત કરી હતી. આ સામાન્ય સભામાં બોરિંગનો મુદ્દો ગાજ્યો હતો.
કે પ્રશાંતભાઈના ઘર આગળ માજી સરપંચ ઇન્ડિવિજ્યુઅલ નથી કહેતો, મેં વાત કરતો છું.
નહીં નહીં, કોઈ ઇન્ડિવિજ્યુઅલ માટે મેટર નથી આ. ઇન્ડિવિજ્યુઅલ નથી, આ તો જનરલ મેટર છે.
મેં આ જનરલ વાત આપણી ગ્રામસભામાં જ કરતો છે કે માજી સરપંચ દ્વારા કરવામાં આવેલો બોરિંગ મારી ઘર દુકાન અગાડી કે કોઈ અગાડી કોઈ માજી સરપંચ બોર કરેલ નથી.
હા,
મેં અહીંયા અહીંયા બી ચેક કરેલું છે, તાલુકામાં બી ચેક કરેલું. એટલે એ એક વસ્તુ કે જરા જાણીને લખે તો સારું પડે. મારે કંઈ વિરેનભાઈ હાથે કોઈ પ્રશ્ન નથી કે કોઈ બીજા હાથે બી નથી, પણ એટલું છે કે માજી સરપંચે મારી અગાડી બોર કરેલ નથી. એમાં લખેલું છે પ્રશાંતભાઈના દુકાન અગાડી બોરિંગનું કામ તો માજી સરપંચ દ્વારા કરવામાં આવ્યું છે. એક વસ્તુ ખોટું છે. એકચ્યુઅલી તમે તપાસ કરો, પંચાયતમાં કરો, તાલુકા પંચાયતમાં કરો, આગલા વર્ષ પાંચ વર્ષમાં કોઈ પણ પૈસા ચૂકવેલા નથી. એના માજી સરપંચને કેતન બી ફોન કરેલો છે, તો કેતન દ્વારા એ બી નથી થયેલો.
મારી મારી કોઈ પર્ટિક્યુલર બોર માટે વાત નથી.
અને આપણે આ એક વસ્તુ છે કે આપણે આપણે સામાન્ય વસ્તુ નોલેજ આપણે ચર્ચા
જે કંઈ આ તો જે ગ્રાન્ટ આવે છે.
અને આમાં છે ને એમની જાણ ખાતર ખાલી આપણે
કરીએ. હા,
અમારે બી
એમની એમની બોર જે તમે લિસ્ટમાં નામ વાંચ્યું ત્યાં બોર કોઈ થયા જ નથી, પણ આજુબાજુ જાણવા મળ્યું એ તો માજી સરપંચે કર્યું, પણ લીગલ અંદર જતા મને ખબર પડી કે માજી સરપંચે પણ નથી કરેલા ને એ તો કેટલા વખતના બોર હશે કોઈને ખબર જ નથી. એટલે હાલમાં જે લિસ્ટની અંદર જે બોર છે એ થયા જ નથી, તેનું બિલ ચૂકવાયેલું છે.
એટલે એમાં વિરેનભાઈ વિરેનભાઈ એવું પેપરમાં આવ્યું એટલે મેં કહેતો છું તમને.
એના માટે મારો મુદ્દો છે, બીજું કશું નથી.
પેલું છે ને
એને એનો મુદ્દો છે, બીજું કશું નથી.
એમ નથી વિરેનભાઈ, આપણે
પણ આમાં સાહેબ એવું આ એવું એવું છે કે જે ઘરની સામે બોર આપણે કરેલો હોય એ કોઈ બીજાની ઘરે નહીં કરી શકે, એવું બી એવું બી
એટલે નામ આવ્યું એટલે વિરેનભાઈ મેં કીધું કે આ વસ્તુ તમે આપણે ક્લિયર કરેલું સારું એમ.
વિરેન, કે તમામ કામની સમીક્ષા થાય એમ નહીં, કોઈ
થઈ. હા,
બીજું બીજું વિરેનભાઈ, મારે બી પૂછવું
તમામ કામની સમીક્ષા થાય છે, જે પ્રમાણે નાણાં ચૂકવાયેલા છે એ વ્યવસ્થિત એમ ક્લેરિફિકેશન જોઈએ.
સર, બીજું બી મારે કેવું છે, આની અંદર એમ લખેલું કે ડેપ્યુટી સરપંચની એજન્સી, બરાબર ના સભ્યોશ્રીના, મારી કોઈ બી માલિકીની મારી કોઈ બી એજન્સી નથી, કોઈના સાથે મારો ભાગીદારી હિસ્સો પણ નથી એની અંદર, એ પણ ખોટું છાપેલું છે.
તમે મારી વાત સાંભળો તો તમે એનું નામ આપો ને, એજન્સી જેટલી છે એને માલિકનું નામ આપો ને.
આપેલું છે ઓલરેડી એની અંદર પ્રેસમાં છે,
ના ના, મને નથી આવ્યું. મને ખાલી મને ખાલી મારી વાત સાંભળો, મારી સામે જે દિવસે અમારી
કોઈનું નામ નથી આપેલું. આપો ને, નામ ક્યાં છે બધાના? અહીંયા જાહેર કરો
આપું છું.
સામાન્ય સભાની મીટિંગ હતી ને,
ને, તમારી પાસે જાહેર કરો બધા આવેલા તેનું
ઓકે,
જો
નામ જાહેર કરો.
હા,
બધા બધાને મેં કઈ જણાવવા માંગુ, સામાન્ય સભાની કઈ કઈ મીટિંગ ગઈ, કઈ મીટિંગ ગઈ.
બીજું અમારે અહીંયા એક મિનિટ વિરેનભાઈ, એક મિનિટ, એક મિનિટ.
એક મિનિટ, તમે એક એક નો જવાબ આપું છું તમને.
હા હા હા, આપો, જાહેર કરો ને, આમ જાહેર કરો કે આપો બધા નામ છે.
તમે જે કીધું ને એ ઓલરેડી લિસ્ટ છે જ અહીંયા. હા, ઓકે,
એ
જો જો તમને હમણાં લિસ્ટ લિસ્ટ આપવાની વાત કરી છે, બરોબર? ગઈ સભામાં મેં સામાન્ય સભાની મિટિંગની અંદર પાસઠ મિનિટનું મારા પર રેકોર્ડિંગ છે, તેની અંદર પૂછવામાં આવ્યું કે અહીંયા કેટલી એજન્સી કામ કરે છે.
હમ
સાહેબે પૂછ્યું સરપંચ સાહેબને, સરપંચ સાહેબે એમને પૂછ્યું, અન્નુને પૂછ્યું, એમને બોલ્યા મારી બે એજન્સી ચાલે છે. એ લોકો ત્રણ એજન્સી બોલ્યા, એમની બે એજન્સી મારા પર રેકોર્ડિંગ છે, ઓન રેકોર્ડ છે મારા પાસે. અન્નુ બી બોલ્યા મારી બે એજન્સી છે.
મારી એટલે it means જો મેં મારો ગ્રામ પંચાયત ગયા ને,
એટલે એ લોકો બે ત્રણે એ લોકો ત્રણેય એજન્સી બોલી છે અને ટોટલી પંદર એજન્સી કામ કરે છે. એમાં ગ્રામ પંચાયત છે, બીજી ગવર્મેન્ટની બે છે અને બાર એજન્સી બી છે. તો તેનો બી તમે માંગો બધા ગામવાળા.
હા, માંગવાનું ને, મેં ક્યાં ના પડતો છું, આપવા રેડી છું.
મેં જે મેં જે મેં જે એફપીઓ આપેલો છે તમને, મેં જે તમને એફપીઓ ની પીડીએફ આપેલી છે તેમાં પોણા ચાર કરોડ રૂપિયા છે. હજુ સો કરોડ બાકી છે, તાલુકા બાકી છે, જિલ્લા પંચાયત ગ્રાન્ટ બાકી છે.
એટલે એકચ્યુઅલી એકચ્યુઅલી વિરેનભાઈ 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 મારો એક વસ્તુ છે.
આ વર્ષ આ વર્ષની જે બી ગ્રાન્ટ, આ વર્ષની જે ચાલુ ગ્રાન્ટ છે ને, આ વર્ષની તે બી બાકી છે, એટલે તેનું બી તમે માંગી
અમે
વિરેનભાઈ, મેં
શકો.
બી અમે બી ન્યૂઝપેપર
વિરેનભાઈ મેં શું, બે મિનિટ, એમ કહેવા માંગુ કે તમે આ બધું લઈને પછી પેપરને આપતે ને તો હું ખોટો આજે અત્યારે માર્ક તમે કીધું કે આ નથી થયેલો, એટલે
જાણવાનું હતું,
ના ના, મેં તો મેં તો અરે મેં તો
આ બધું થાતે એમ.
એટલે જાણવાનું હતું આની જગ્યા પર આની જગ્યા પર એવા તો કેટલા બોર મૂકેલા મૂકેલા હતા કેટલા.
પણ મારા સાથે મારા સાથે એટલો મારા સાથે એટલો મિસબિહેવ થાય ને અહીંયા મારા પર મારા પાસે છપ્પન મિનિટનું રેકોર્ડિંગ છે, છપ્પન મિનિટનું રેકોર્ડિંગ છે. મારા સાથે એટલો મિસબિહેવ અહીંયા થાય છે, એટલે પછી મારે કાર્ય કરવું પડ્યું છે. સાહેબ પાસે મેં આવેલો પણ મેં
તો બી મને જણાવવાનું હતું, મેં કામ મેં આટલા લિસ્ટ મેં આપ્યું આ લોકોએ તો પણ મેં કઈ જગ્યા બોલ તને ખબર છે કે આપણે અમુક જગ્યાએ ચેન્જ કરેલા, જેની જરૂર જરૂર હતું ત્યાં કરેલા એમ
નહીં, પણ એમ આપણા આપણા પંચાયત ધારા પંચાયત ધારાની અંદર એવું છે કે તમે જે
પણ જે તે ન્યૂઝપેપર જે તે
નથી.
તે જે તે
ન્યૂઝપેપરની અંદર ઓબ્જેક્શન
આપણે
માણસની દ્વારા, હવે હિતેશભાઈની ઘર આગળ બોર છે કે મારી ઘર આગળ બોર નહીં કરી શકે. તમે થોડું ઘણું આમ તેમ કરી, પણ તે બોર તમે બીજી જગ્યાએ નહીં લઈ જઈ શકે, એ પંચાયત ધારામાં છે.
એ તો મને બી ખબર છે, પણ આપણે આપણે આપણે
પણ એ એ ખરેખર ગુનો છે. પણ તમે તો આ તો છે જ નથી. મેં મેં જે લખેલું છે મારી જાણ ખાતર કે એમની ઘરની પાસે બોર છે જ નથી. તો આ લિસ્ટની અંદર આ લિસ્ટની અંદર તમે
નંદીગામ બોર છે, નંદીગામ
બતાવો મારી ઘરે, મારે ઘરે બોલ બતાવું,
નહીં નહીં, પણ એ એ બી એ બી તમે ટ્રાન્સફર નહીં કરી
આપણે ચર્ચા કરીએ.
ચંબલ ફળિયા બોલ બતાવું ત્યારે એમનો
શકો, એ બી ટ્રાન્સફર નહીં કરી શકો, એ બી ગુનો છે, એ બી એ બી
મને ખબર નથી
મા- હે
ગુનો છે.
પેપરમાં નામ કોને મુકાયું એવી બંદકતી લાગે, પૂછવા વગર નામ આવ્યું એ બી
મ- મેં બી એનો જવાબ આપીશ.
હા, કઈ વાંધો નહીં ને, કઈ વાંધો
હા
બંદકતી લાગે, એ બી ગુનો છે.
નહીં, મારા પર પ્રૂફ છે, મારા પર પ્રૂફ છે, મારા ભાઈ, મારા પર પ્રૂફ છે.
હા, યસ યસ, ડેફિનેટ. હા, પાક્કું પાક્કું.
વિરેનભાઈ, વિરેનભાઈ, એક જ મિનિટ, વિરેનભાઈ, એક જ મિનિટ.
છપ્પન મિનિટનું રેકોર્ડિંગ છે મારી પાસે મારા ભાઈ, તમે જે કરો કરી શકો.
મારી ઘર પાસે મારી હમે ત્રણ બોર્ડનું મૂકેલું છે.
હમ
બે વાર અમે પચાસ જણા જઈને તપાસ કરી, બોર્ડ છે જ નહીં. અમારા ગામના અંદર બી બોર્ડ નથી, એ ગટર લાઈન કરવા મોકલતા બી નથી. અમે જાતે બધા તપાસ કરી છે. જો આ ખોટું હોય તો અલગ વસ્તુ છે, પણ જો સાચું હોય તો ખરેખર એ વસ્તુ ખોટું છે.
હમ
ને તમે જે એજન્સી હજુ બી આ એજન્સી આટલું નામ આવ્યું ને તમે હજુ બી એજન્સી ચાલુ રાખી છે કે નહીં એ બી આ બધાને જણાવો. એ એજન્સી તમે કામ કરો છો હજુ? નહીં નહીં નહીં.
ભાઈ, એટલે અમારે તો એજન્સી છે જ નથી ભાઈ. એક વસ્તુ તમે તમે જે કહો ને તમે પ્રદીપભાઈ, તેના માટે મેં તમને કહું છું, એમાં છે ને તમે ભણેલા ભણેલા છો બધા જ, પર્સનલી છે, ડેપ્યુટી સરપંચ લખેલું છે તેના ઉપર
હા હા હા, અમે કોઈની તમારે પર્સનલ કોઈની એજન્સી વાત નથી કરતા. એ
ડેપ્યુટી સરપંચ
લ-
અલગ વસ્તુ.
લખવાનું,
અમે હિતેશભાઈ, અમે પર્સનલ તમારી પર્સનલ કોઈ હાથે અમે વાત કરતા.
લખેલું છે. હવે તમે એક વસ્તુ કેમ, એક જ મારી મારી વાત સાંભળો, એક જ કોઈ બી એજન્સી હોય ને તો તેનો જીએસટી નંબર હોય, પોર્ટલ પર મારો તો મને આખી હિસ્ટ્રી મળી જશે એની. મારા ભાઈ, લખેલું છે ટીકા ભાઈ, પ્રદીપભાઈ, લખેલું છે ડેપ્યુટી સરપંચ
સાચી વાત, અમે તમારા પર્સનલ કોઈનું નામ નથી, હું કોઈ નથી. પણ તમે જે શું તમારી જેટલી એજન્સી છે,
ડેપ્યુટી ડેપ્યુટી સરપંચ, મારી વાત સાંભળો બધા ગામજનો, ડેપ્યુટી સરપંચ ને અનુનું નામ લખેલું છે, બરોબર?
શ્રી લખેલું છે. હા, જો પછી
એ માણસે એ માણસે અહીંયા બેસીને કીધું મારી બે એજન્સી ચાલે, અનુની એક ત્રણ એજન્સી મારે છે, મારા પર ઓન રેકોર્ડ મારા પર રેકોર્ડિંગ છે
એજન્સી ચાલે.
મારી વાત સાંભળો, તમે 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 એજન્સીનું નામ કાઢો નહીં, એજન્સીનું નામ
એનું માટે એ લોકો પોતે બોલેલા છે, મારા પાસે રેકોર્ડિંગ છે એનું.
હા, કા- છે
હવે
આપો, જેટલી એજન્સી તેનું
ને,
એમણે એમણે કીધું
નામ આપો.
છે જ ને ને એના ઉપર બધા જીએસટી ના બિલ છે.
ને એટલે મને ખબર પડી કે એમની બે એજન્સી, ત્યાં સુધી મને ખબર નહીં હતી. તે પછી મેં કર્યું ને મારા પાસે બાર એજન્સીનું નામ છે.
જીએસટી નો નંબર નાખો ને તમને આખી હિસ્ટ્રી આવી જાય, આખી હિસ્ટ્રી આવી જાય, પ્રોપરાઇટર કોણ છે, ક્યાંની કંપની, કેટલા ફિલિંગ્સ, બધું આવી જાય.
પણ હવે આજે થઈ ગયું છે, થઈ ગયું, આજે થઈ ગયું
એક મિનિટ, એમણે એમણે બાર થી પંદર એજન્સી એમણે બોલે તે ટાઈમે મિટિંગ હતી.
શું કહો?
ગઈ મિટિંગમાં મને ત્રણ એજન્સી કેમ કીધું? ડેપ્યુટી સાહેબે પોતે કીધું મારી બે એજન્સી છે, અન્નુની એક એજન્સી છે. પોતે બોલ્યા, એમના નામ પોતે બોલ્યા છે. એસ થ્રી એ પોતે બોલ્યા છે, મારી સામે બોલ્યા છે.
ચલો બોલો. ઓકે, એસ થ્રી નો જીએસટી નંબર હશે, ગૂગલ પર મારો.
એ મને નહીં ખબર, મને નહીં ખબર, પોતે બોલ્યા.
તમે ભણેલા છો ને તો કરો ને ભાઈ મારા.
આ બધા બધા સભ્યની સામે બોલેલા છે તમે, એટલે મને એટલે મને ખબર પડી કે તમારી બે એજન્સી છે.
એ ભાઈ, મેં એવું નહીં બોલેલો, મેં કીધું એજન્સી છે કીધું.
મને
ઈશાના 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 એન્ટરપ્રાઇઝ, મારી વાત સાંભળો, ઈશાના એન્ટરપ્રાઇઝ ને એસ થ્રી એમ બોલેલા પોતે.
હવે તમે એક વસ્તુ કહો, એ ઓકે, બંને બંનેનો જીએસટી નંબર છે.
જય માતાજી. અન્નુને સાહેબે અન્નુ સાહેબે પૂછ્યું અન્નુને, અન્નુએ કીધું કે જય
હવે ભાઈ બરાબર,
એ બાજુ જાય, બહુ તાપ લાગે મને, બાજુ જાય,
માતાજી મારી ચાલે, કોઈને
વિરેનભાઈ,
બહુ તાપ લાગે, બાજુ બચ્ચા
ખબર નથી, ત્રણ એજન્સી છે.
વિરેનભાઈ, જય હિન્દ ચોકમાં
હિતેશભાઈ, વાત સાંભળો.
બાજુ જાય, બહુ તાપ લાગે.
તમે કામ કરેલો, કોની એજન્સી માટે તમે બિલ મૂકેલો?
મને નહીં ખબર, તમે કરાવેલું. મેં તો મારા મારા ગામની અંદર મારા મારા ફળિયાની અંદર કામ હતું, મેં મેં ત્યાં જઈને કામ કરાવેલું, સારું કામ થયું એ માટે.
તમે કરેલું, તમે કરેલું કામ ભાઈ. મેં બી એ જ કરતો હતો, દરેક જગ્યા પર એજન્સી પર જઈને ઊભી રહ્યો.
એ યાદ રાખજો. ના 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 હિતેશભાઈ, એ ખોટી વસ્તુ છે.
એમાં છે ને જૂની બી જૂના સરપંચને બી છે એકવીસ ના કામ છે, એની બધી એજન્સી છે યાર.
હા, જોઈ લો ને, આહેલા બધી એજન્સીના નામ,
ત્રણ વર્ષથી છે એજન્સી.
હા તો કઈ વાંધો નહીં, તમે આપો ને, તમે આપવા કેમ નથી?
જો એજન્સીના નામ માંગ્યા ને તો આખો પીડીએફ માં બાજુમાં નામ લખેલા જ છે
એજન્સીના નામ કેમ નથી?
ત્રણ લાખ વર્ષ કામ કેટલા વખતના છે, જેની એજન્સીના આ ગોટાળો થયો છે એ એજન્સીનું કામ હજુ ચાલુ છે
ભાઈ, બાજુમાં બધાના નામ લખેલા જ છે. હા, એ આપણાને નહીં ખબર એને, સરપંચ, તલાટી શ્રી સરપંચ શ્રીને નહીં ખબર હોય કે નહીં?
તો કોને ખબર છે? સાહેબ, તપાસ બાકી છે તો શું કેવું?
હજી અરજી નથી આપી એમને. એમણે જે અરજી આપી એમ કહે છે, પણ અરજી હજી આવી નથી.
હા, અરજી નથી આવી તમારી પાસે?
હા, નથી આવી જોઈએ
આજે આપી દઈએ અરજી. બીજી તમને અરજી તમને શું આપવાનું છે કેવો?
હા, એની ઝેરોક્ષ આપી દો, એની ઝેરોક્ષ આપી દો.
એક ઝેરોક્ષ આપીએ. બીજું શું એફઆઈઆર કેવું કઈ કરવાનું છે?
એ મને નથી ખબર. એમની જે અરજી આવેલી ને તે
તમને નહીં ખબર? તમારે તમારે જ ખબર હોય છે, કેમ તમને નહીં ખબર હોય?
પણ એમણે ક્યાં આપી અરજી પૂછો.
નહીં પણ
તમને અરજી આપીએ, બીજું શું કરવાનું છે કે આના વિરુદ્ધ શું કરવાનું, શું
હા, તો અરજી આપો તો ખબર પડે ને કઈ એજન્સીનું લખ્યું છે.
ભાઈ, આ
કરવાનું બીજું તે કેવો તમે?
કોઈ એજન્સી નહીં
એમની અરજીની ઝેરોક્ષ.
તમે હવે બેસીને બોલો સાહેબ,
મળે. આપણે આરટીઆઈ કર્યું તેમાં બી નથી આવ્યો હજુ.
તમે ઊભા થઈને બોલો, બધાને દેખાય ને બધાને સંભળાય.
અરે ભાઈ, એજન્ટ
તમે અમારે હવે શું કરવાનું છે કેવો અમને?
એમણે જે અરજી જે કામના નામ લખેલા છે, બરોબર છે, એ કામના નામની જે અરજી કહે છે તે અરજી એમણે ત્યાં આપી એવું કહે છે.
હા હા હા, ઓકે.
પંચાયત પાસે કોપી હજી આવી નથી.
તમને શું આપવાનું છે તે કેવો?
અરજીની નકલ આપો તો લખીએ, જોઈએ કે કોની એજન્સીમાં હું લખ્યું, એમણે કામના કયા નામ લખ્યા છે. એક ઝેરોક્ષ મને આપો તો બસ,
બીજું શું આપવાનું તમને?
આ તો સાહેબ
બીજું શું આપવાનું?
બસ એ જ વસ્તુ.
પેપરમાં બી આવે, પેપરમાં બી આવે.
હા, પણ એ અરજીનો વિગતવાર હોવું જોઈએ ને અમારી પાસે પંચાયતમાં. એક કોપી અમને પંચાયતમાં આપી દે.
નહીં, હવે જે જે નારાવાળું અરવિંદભાઈ ને કાંતિભાઈ ને ત્યાં નારા લાગે.
કયું છે?
યા આપણે પેલા પર કામ હોમેલ છે. આ વિકાસ સમજો.
हाँ, कौन क्यों क्या हुआ?
नारा अपना जाने वाला था, अरविंद भाई से, कांति भाई से लेके।
हाँ हाँ, तो डाला है ना नाला।
રવજીભાઈ વાલા
पानी कहाँ से जाता है आपका? पानी कहाँ से जाता है बताओ?
कहाँ से जाता है? मेरा नारा खुला ही है, खुला ही है ना, मैं देखा ना।
कौन बोला खुला है? देखो आगे नाला आके अभी अभी देखो।
લાખેલા છે,
कौन नहीं,
हाँ चलो दिखाओ।
આપણે ચેક કરવું જોઈને
अच्छा
कितने का काम है वो?
હું.
दूसरा वो अवध वाला जो है,
એ કેટલાનું કામ હતું ભરતભાઈ સરપંચ શ્રી?
હા, ઓ વાલા
અવધ
કેટલા રૂપિયાનું કામ હતું એ?
એ પાંચનું ને એક અઢીનું, એટલે રવજીભાઈ રવજીભાઈ વાળું એ પેલું ને ત્રણ ભાઈ નું કાંતિભાઈ વાળું ખરું.
એ અઢીનું હતું ને, જે અઢી લાખ રૂપિયાનું કામ હતું ને, એ અરવિંદભાઈને ઘરથી છે કાંતિભાઈના ઘર તરફ જતા નાળા હતું કામ. એ અઢી લાખના બદલે ત્રણ લાખનું કામ થયેલું છે.
કાંતિભાઈ વાળું ત્રણ નહીં ને
એમપી થી ત્રણના નાળા લખેલા છે, હેવી ચેમ્બર બનાવેલા છે એના.
દિવેશ એની કાંતિભાઈ વાળું બી ખરું ને, ત્રણ લાખનું છે, પાછળ ટાર્ગેટ વાળું
होता है ऐसा। એવું હોય તો સાહેબને લઈ જાઓ અમે,
હા, એ તો હજી બાકી જ છે ને એક કામ તો.
ત્રણ લાખનું
એવું હોય તો સાહેબને લઈ જાઓ અમે.
આમના ઘરનું કામ બાકી છે એમ કહેવા માંગે.
સાહેબ ને નહીં, જે બધા સાહેબને બોલાવો, બધાને બોલાવો,
એક મિનિટ, એક મિનિટ. દિવ્યેશભાઈ દિવ્યેશભાઈ એમ કહેવા માંગે છે સરપંચ સાહેબ
નહીં, એ ઘેરનું
બતાવો
કે એ કામ બાકી છે તો આની અંદર પૈસા કેવી રીતે બે ત્રેવીસમાં ભૂલી ગયા?
કયું કામ બાકી છે.
બાકી નથી
ના ના, એ બોલે છે પોતે.
ના ના, કોઈ એની આગળ બીજું કામ બાકી છે એમ કે છું, સાંભળ પહેલે સરખી વાત.
હમણે બોલે.
આ તો વિકાસે પૂછે તે પૂછે.
આ તો કાંતિભાઈના ઘરની
અરવિંદભાઈના ઘરથી કાંતિભાઈના ઘર સુધીનું કામ થઈ ગયું છે.
નવું મકાન બના ત્રણ ત્રણ લાખ.
અરવિંદભાઈના ઘરથી કાંતિભાઈના ઘર સુધી નાળાનું કામ થઈ ગયું છે. અઢી લાખ રૂપિયાનું એમાં મૂકેલું હતું. એમાં બાકી ઘટતા પૈસા કોન્ટ્રાક્ટર જે હતો ને, એ કોન્ટ્રાક્ટરે હમણાં વધારેનું કામ કરીને આપ્યું છે.
એ ત્રણ રવજીભાઈનું વાળું છે.
અઢી લાખ રૂપિયા છે ને, એ પાછળની ગટર છે ને એના છે. ત્રણ લાખ રૂપિયા એમના છે.
બીજીને મને નથી ખબર.
ત્રણ લાખ રૂપિયા એમના છે. એમના કામ બે હજાર ત્રેવીસ અંદર પૈસા ઉપડી ગયા.
જે એ કામ થયેલું છે પહેલું, એ કામમાં નાણાં લખાઈ ગયેલા છે.
મેં કીધું તો કામ કરી લે.
આ તો ખાલી કાંતિ કાકાને અરવિંદ કાકાની વાત કરે છે. એ કહે ને, એ ત્રણ લાખના નાણાં છે.
તલાટીશ્રી, તમે તમારી ટીમ બનાવીને એકવાર આજે કામ છે ને કીધું છે, તમે નિરીક્ષણ કરો, તમારી પંચાયતની ટીમ જોડે આવો.
એવું નહીં આવે.
જુઓ બધા કામો.
પંચાયતની ટીમ.
મારા પાસે સાહેબ, મારા પાસે તમે કહે ને, મારા જો, એ જો ટીમ બનાવીની વાત કરે, મારા પાસે વિડીયોગ્રાફનું આખું રેકોર્ડિંગ છે. મેં સીએમ સાહેબને આખા વિડીયોની ક્લિપ પેન ડ્રાઈવમાં નાખીને મોકલી દીધી છે. જિલ્લા વિકાસ અધિકારીને મોકલી દીધી છે, તાલુકા પંચાયતને મોકલી દીધી છે. ત્યાંથી તપાસ આવશે, તેનો જવાબ તમે આપજો. ઘર દીઠ જે જે ઘરે જે જે ઘરે નથી થયેલા કામો તેમની વિડીયો ક્લિપ મેં મોકલેલી છે. એની રિસીપ્ટ મારા એની રિસીપ્ટ મારા મારા ફાઇલમાં પડેલી છે.
અપુભાઈ બોલો છો. એક મિનિટ, એક મિનિટ ભાઈ.
આ ફર્સ્ટ ગેટ ઉપર કોમન પ્લોટ કયો છે?
કોમન પ્લોટ છે. આ લોકો આ આ પ્રશ્નને મુકાલો. એ પ્રવીણભાઈ પછી આ ઝઘડો થાય એમ કરીને મેં પેલા આ વ્યાસ છે ને, વ્યાસ એની ઘરે લઈ ગયા. બાજુમાં એ બોર ત્યાં કરાવો.
એમની ફર્સ્ટ ગેટ ઉપર કોમન પ્લોટ કયો છે એમ?
કોમન પ્લોટ આ આ લોકો પ્રશ્ન કરતો કોમન પ્લોટમાં બોરિંગ જોઈએ, બોરિંગ જોઈએ તો પછી મેં એ
કોમન પ્લોટના કાગળિયા મારી પાસે છે.
તું મારી વાત સાંભળ. બોર તમે કહેતા હતા તો કોમન પ્લોટમાં મારે બોર મુકાયો. પછી પ્રવીણભાઈ કે મારી વાત સાંભળ, તે આ લોકો કહે કે વિવાદ થાય તો એ બોરિંગ પછી તેને વ્યાસની ઘેર લઈ ગયા બીજા
ક્યાં બોર તો ફર્સ્ટ ગેટ ઉપર કોમન પ્લોટ કોઈ છે જ નહીં. ગયો છે મને બતાવો.
આ લોકો મુકાલો.
કોમન પ્લોટ છે, નકશો છે મારી પાસે.
કોમન નંબરનો કોમન નંબરનો
ખવાઈ નીકળો સાહેબ. બોરિંગ તો કરી લો.
ફર્સ્ટ ગેટ ઉપર
બોરિંગ તો કરી લો. આ પ્રવીણભાઈ નીકળી ગયો, પ્રવીણભાઈ જ કરાવો. પ્રવીણભાઈ નીકળી ગયો, પ્રવીણભાઈ જ કરાવો. ના લઈ ગયા.
ફર્સ્ટ ગેટ ઉપર કોમન પ્લોટ બાબતે પ્રશાંત મારી ઘણી બાબત થયેલી છે. મેં બધી મારી પાસે છે.
મારી વાત સાંભળો.
કોમન પ્લોટ છે જ નહીં.
મારી
મેં મારી પ્રાઇવેટ માલિકી મારા ખર્ચે તાર કોમન કર્યો છે. એની સાથે મારી બબાલ થયેલી છે અને આજે પોલીસની ગાડી રાત્રે બાર વાગે આવી છે અને મારી
મારી પાસે બી કાગળિયા છે કોમન પ્લોટના.
કોઈ નહીં કાગળિયા. એને ક્યાં સાબિત કરીને બતાવો.
તું સાબિત કરીને બતાવો.
અમારી પાસે છે બધું. ચાલો.
મારી પાસે છે.
તો મને જવા દો.
કુણાલભાઈ, બીજું વસ્તુ, કુણાલભાઈ, બીજું વસ્તુ કે આપણે આ આ ક્રિષ્ના કોમ્પ્લેક્સ છે, એનો તોડવાનો ઓર્ડર ચાર કે પાંચ વર્ષ પહેલા આવી ગયો.
કઈ નથી ઓર્ડર આવ્યો.
કાર્યવાહી થયેલી નથી.
અમે એને બધી ખબર છે. મેં તમારી પાસે ડીસી કોપી લઈ ગયો, એમની પાસે લઈ ગયો, તાલુકા પંચાયતમાં એક વલસાડ જિલ્લામાં.
મારી પાસે બધી રિસીપ્ટ કોપી તમને આપેલી જ છે.
તો- તો મેં તાર કમ્પાઉન્ડ કર્યું કેમ? તારી માં તાકાત હતી તો તે કેમ કર્યું મને? તે મને કે સાત બાર લઈ આવ, સાત બાર લઈ આવ, કોમન પ્લોટ સાત બાર લઈ આવ. સાત બાર મળે જ નહીં. તારી પાસે સાત બાર મળે જ નહીં.
નકશામાંની તને સાહેબે કીધેલું, પોલીસ વાળાની ગાડી આવેલી, તને રવાના ચપટી માટે કહી દે, ત્યારે તને તું કેમ નહીં બોલેલું?
તને બી ઘરે નીકળો.
તું કે મગજ નથી ખા. જે સાચો તે બોલ, જે સાચો તે બોલ.
દાદાગીરી નહીં.
સબૂત છે મારી પાસે, દાદાગીરી હાલે નહીં. બોલે નહીં સબૂત છે, હું નહીં તું તને ખોટી કર્યા કરે. તારી પાસે પ્રૂફ નહીં પછી તું ખોટી ખોટી મગજમારી કર્યા કરે. ચાલ, જુઠ્ઠો સાલો એક નંબરનો.
આપણે કાગળિયાથી રજૂઆત કરીએ.
ચર્ચાની ફર્સ્ટ ગેટ ઉપર, ફર્સ્ટ ગેટ ઉપર કોમન પ્લોટ સાબિત કરી બતાવો.
મારે તો બિલ્ડિંગનો ગેરકાયદેસર બિલ્ડિંગ આપેલી છે, તેનું કરવાનું હું તે કહેવું.
મારી પાસે પ્રૂફ છે, સાત બાર મારા નામે છે. કઈ નહીં મળે તો તે દિવસે તું પોલીસ સ્ટેશનમાં રાત્રે કેમ નહીં આવે?
અમને ગેરકાયદેસર અમને તાલુકા દ્વારા લેટર આવેલો છે, તેને કરવાનું તે વાત કરું.
તું કેમ ભાગી ગયેલો? નકશો, નકશાની વાત નહીં કર, નકશો મારા નામ પર બોલે.
કોમન પ્લોટ કોને છે મને બતાવો મને.
ગાંધી બોલ, ગાંધી બોલ, જુઠ્ઠા લોકોની કહી છે, ગાંધી બોલ, જુઠ્ઠા લોકોની કહી છે, ગાંધી બોલ.
આની બોલ તું હું કે
મેં ગાંધી નથી બોલતો, કાયદાકીય રીતે વાત કર.
કાયદાકીય રીતે વાત તું કર.
ચાલ ચાલ, રાત્રે બાર વાગ્યા પોલીસ ચપ્પલ માટે પકડ લો. તો વિચાર કરી.
આમાં એક જ રસ્તો છે, મેં આટલો માહિતી માંગુ એવું નથી કે એજન્સી પંચાયતની જોગવાઈ એ તમારો કોઈનો પ્લોટ જ નથી.
તમે તમારે આપો છો, જવાબ આપો. નહીં નહીં, જવાબ આપો.
જે નોટ નીકળે તે એજન્સી બંધ કરી દે. બંધ કરી દે.
જેની એજન્સી
જે ફોલ્ટમાં આવે તેની બંધ
પંચાયત હમણાંથી બંધ કરવું પડે તમારે.
જે ફોલ્ટમાં આવે તેની બંધ સાચી જ વાત છે.
એવું શું કામ કરે? જે ફોલ્ટમાં આવે ત્યારે ચાલુ કરો ને. ના ના નહીં,
એવું થોડી છે.
ફોલ્ટ આવવાનો છે ને, આટલો મોટો ફોલ્ટ છે.
હું બોલાવું?
ફોલ્ટ આવવાનો છે, તમે
આ લોકો બોલીને ગયા, પેલા બોલીને બોલ્યા કરી
કોણ બોલીને ગયું?
બે મિનિટ ભાઈ, સરકારના સરકારના નિયમ પ્રમાણે કોઈ બી તપાસ અરજી આપે એની ઉપલી કચેરી વાળા તપાસ કરે. તમે અહીંયા ચર્ચા કરો ને કોઈ સાબિત પંચાયત પાસે બી સત્તા નહીં મળે, મારી પાસે સત્તા નહીં મળે. ઉપરથી આવે, તપાસ કરશે, તપાસમાં નીકળશે ફોલ્ટમાં તો આપણે એનું રદ કરી દઈશું.
ખાલી રદ કરશે.
અમે લોકો
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પૈસા ખાઈને કરવાના જ
એક મિનિટ, એક મિનિટ. જો આપણા ગામના પૈસા છે, આપણા વોર્ડના પૈસા છે, આને બધા પૈસા ખવાયા નહીં ખવાય, બેન મને શું તપાસ કરશે, ખબર પડશે. અને જો પૈસા ખવાયા હોય તો રિકવર થશે. તલાટી સાહેબ, તમારે જવાબ માંગુ.
હા, તો હું કહું છું ને કે એ સત્તા તલાટી પાસે હું તપાસ અધિકારી નથી.
એક મિનિટ, ખાલી જવાબ હા કે ના? તલાટી પાસે જવાબ નહીં મળે. ઓકે ઓકે માનો કે કોઈ એજન્સીએ કોઈ એમ તેમ પૈસા લીધા, પાંચ પચીસ પચાસ જે બી હોય તે રિકવર એનાથી થશે?
હા, એનો ઓર્ડર ઉપલી કક્ષાએથી થાય થાય તો આપણે પંચાયતથી ના
આપણા આપણા ગ્રામ પંચાયતની નહીં, આપણા પંચાયતના પૈસા આપણા પંચાયત નહીં કરી શકે?
ના થાય ને તાલુકા ઉપર તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત.
આ મોબાઈલ.